કયો લઈને આવી ગયા છો?
બરફ લેવા માટે.
બરફ લેવા માટે? બરફ થોડો ખવાય બાવ.
બરફ.
શું લેવા?
બરફ.
બરફ ખાય તો શું થાય? બરફ ખાય તો ડુંગરમાં, બરફ તો મોટા મોટા પહાડ ડુંગરો હોય ને બરફના, ત્યાં જવું પડે.
તો પપ્પા, ગાડી લઈને જવું પડશે.
હા, ગાડી લઈને જવું પડશે. તારે આવું છે?
મારી ગાડી આયા.
તારી પાસે ક્યાં ગાડી છે?
અહીંયા ગાડી પડી છે મારી.
આવડે તને ગાડી હાંકતો?
લે પણ ઘડીક કરવા તો દે મની ખાવા.
ક્યાં આવડે છે? હે, ખોટું.
એમ ગાડી આપું.
હા, હાંકતો હાંકતો.
તો એમ પાછળ રહી ગયા તો.
હાલો, હું એવું સમજી લે, મમ્મી પાછળ બેઠી. ચાલ, જવા દે ગાડી તારી.
મમ્મી તો પાછળ બેઠી.
હા, હું પાછળ બેઠું છું. જવા દે, હાલ હાલ, ગાડી અહીં આવો, મારી પાસે આવો ગાડી લઈને. તમારી ગાડી તો બહુ બેન ફાસ્ટ ફાસ્ટ ચાલે હે.
હા. મારી ગાડી ન્યા પડી.
એ તારે જો બરફના મોટા મોટા પહાડો હોય ને ત્યાં આવવું છે તારે?
હા.
પછી તું એમાં બરફ લેવા જાશ?
હા. તારે બરફ ખાવો?
મારે નહીં, તારે ખાવો છે.
તારે ખાવો છે.
પછી ત્યાં પહાડોમાં, મોટા મોટા પહાડોમાં ચડવાનું, તું ચડી શકીશ?
ના.
તો?
તું તરી આપીશ.
તો તને કેમ લઈ જાશું અમે?
ને ડુંગરમાં દાદરા છે?
ના, ડુંગરમાં દાદરા ન હોય, એમને એમ ચડવાનું.
એમનેમ ચડવાનું?
હં.
તો ગાડી લઈને જવું પડશે, મારી ગાડી લઈને.
તારી ગાડી ત્યાં બંધ પડી જાય તો?
ને ગાડી ન હાલે ને આ ગાડી મૂકવી પડે.
હા, ગાડી ન હાલે, ગાડી મૂકવી પડે.
ગાડી રસ્તામાં મૂકવી પડે, પછી અમે જઈએ.
ઓકે.
પછી એવું કરવાનું.
પછી તો બરફ શેમાં ભરીને લાવીશ?
વાટકામાં.
ન્યા ઠેઠ વાટકો લઈ જશ?
હા, ત્યાં ઠેઠ વાટકો લઈને જાય. ત્યાં જવું છે?
ઓ. હાલો, શેમાં જાશું?
આ ડુંગરમાં હાલ.
પછી ડુંગરમાં પછી મોટા મોટા પ્રાણીઓ, વાઘ, સિંહ ને હશે તો?
તો ડુંગરમાં બરફ હશે, ડુંગરમાં બરફ હશે ને નાનો, ડુંગરમાં જાજો બરફ પૂરો થઈ ગયો ને, હે પછી હું ના પૂરો થઈ જાય પછી મોટો બરફ લઈ.
હા, અહીંયા ઈલા હું હાલો કરે.
હેલો.
પછી અહીં હાંભળ ને, અહીંયા મારી હાટુ બરફ લાવીશ ડુંગરમાંથી? જો શું ડોળા ફાડે.
હા.
કેમ ડોળા ફાડે તું? ઓય બાપા, હું તો બી ગઈ.
તકલીફ થઈ ગઈ મારો ફોટો પર.
હા, લ્યો, હાલો, પાડો, પાડી લીધો. કેવી થઈ ગઈ તું?
તકલીફ.
ટકલી.
વાટકામાં નાખવાની તકલીફ થઈ ગઈ.
ઓ, આપણે તારા વાળ કપાવી.
તૂટી ગયો.
તૂટી ગયો, હા.
બસ એવું કર.
કર.
વિડીયો કર.
હા, વિડીયો કરું જ છું મારા દીકરાનો. આ અહીં આવો, આવો, આવો. હાલ જેનો પછી અહીં આવ્યો વાત. ઓ બાપા, એ ઓલા જંગલમાં, ઓલા પહાડ ઉપર, મોટા પહાડ ઉપર વાઘ સિંહ હોય તો શું કરશું?
આપણે એને બરફ ખાઈ જશે મમ્મી.
હા.
આપણે આ ડુંગર મની જશે, આ બધું ડુંગર મની જશે. આપણે આ ઘરે ડુંગર મની જશે.
તો ઘર પછી રહેશું ક્યાં? રહેશું રહેશું કે આપણે ઘર ડુંગર બની જશે તો?
હે? તો પહાડમાં રહેશું અમે.
પહાડમાં રહેશ?
આપણે ભાઈ પહાડમાં જઈશું ગાડી લઈ.
ઓકે.
તું ગાડી લઈ લે.
હા, હું પાછળ બેઠી ગઈ, તું હાલ.
અહીંયા આવીને બેસ પાછળ.
તો વિડીયો કોણ ઉતારે?
ના.
તે મને શું કીધું? મારે વિડીયો ઉતારે એવું કીધું ને?
પીપી લીધી.
એવું નહીં બોલવાનું.
હું પીપી.